આજે પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ ગુરુવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી ગુરુ ગ્રહને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના સુદ પક્ષની દસમીની તિથિ છે, જે સવારના દસ વાગ્યાને ત્રેવીસ મિનિટ સુધી હતી. અત્યારે એકાદશીની તિથિ છે. આજ આજે ચંદ્રમા બપોરના બાર વાગ્યાને ત્રેપન મિનિટ સુધી જ્યેષ્ઠા નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા મૂળ નક્ષત્રમાં છે. આજે સાંજના ચાર વાગ્યાને છવ્વીસ મિનિટ સુધી વૈધૃતિ યોગ છે, ત્યાર પછી વિષ્કંભ યોગ છે. આજે ઘર અને વણિજ કરણ છે. આજે આજે ચંદ્રમા બપોરના બાર વાગ્યાને ત્રેપન મિનિટ સુધી વૃશ્ચિક રાશિમાં હતા. અત્યારે ચંદ્રમા ધનુ રાશિમાં છે. આજે ભારતીય સ્વતંત્રતા દિવસ છે. આજે પારસી નવવર્ષ નવરોજ પ્રારંભ થાય છે. આજે બપોરના બાર વાગ્યાને ત્રેપન મિનિટ સુધી રવિયોગ હતો અને આજે મંગળ ગ્રહ સવારના ચાર વાગ્યાને છવ્વીસ મિનિટે મૃગશિરા નક્ષત્રમાં પ્રવેશ કર્યો છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના એક વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના ત્રણ વાગ્યા સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ દક્ષિણ અને અગ્નિ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો ગુરુવારે દહીં ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે ગુરુવાર છે અને ગુરુવાર એક શુભ ગ્રહ ગુરુ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે ચંદ્રમા બાર વાગ્યાને ત્રેપન મિનિટ પછી આખો દિવસ મૂળ નક્ષત્રમાં છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ કેતુ હોય છે, જે રાહુ ગ્રહ પછીનો સૌથી વધુ ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને કેતુ ગ્રહના શત્રુ ગ્રહો સૂર્ય ગ્રહની રાશિ સિંહ અને ચંદ્ર ગ્રહની રાશિ કર્ક રાશિ વ્યક્તિઓ સાવધાન રહેવું જોઈએ.